નમસ્કાર મિત્રો, આવી ગઈ છે શિક્ષક ભરતી. આજની શિક્ષક ભરતી અંતર્ગત વાત કરીએ તો બે મહત્વપૂર્ણ ભરતીઓ તમારી સમક્ષ મૂકી રહી છું, જેની અંદર પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની વિવિધ જગ્યાઓનો સમાવેશ થાય. સંપૂર્ણ માહિતી જોતા પહેલાં આપને જણાવી દઉં કે વિડીયોને કરી દેજો જરૂરથી આપના મિત્રો સુધી શેર અને આપ પણ ચેનલ સાથે જોડાઈ જજો, કારણ કે અમે દરેક જિલ્લાની અલગ અલગ જાહેરાતો આપની સુધી પહોંચાડવાના છીએ અને ખાસ કરીને શિક્ષકોની જે ભરતી ચાલી રહી છે હાલ ગવર્મેન્ટ, તેની નાનામાં નાની અપડેટ્સ પણ આપને આ ચેનલના માધ્યમથી મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, ફર્સ્ટ વાત કરીએ પ્રી પ્રાઇમરી, લોઅર પ્રાઇમરીની અંદર પીટીસી અને કોઈ પણ પ્રમાણના ગ્રેજ્યુએટ તમામ વિષય માટેની જગ્યા આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરું તો અપર પ્રાઇમરી માધ્યમિક વિભાગના પણ તમામ વિષયો બીએ, બીકોમ, બીએસસી, બીએડની પણ વેકેન્સી આવી ગઈ છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ તમામ વિષયો એમએ, એમકોમ, એમએસસી, બીએડની જગ્યા આવી ગઈ છે. વહીવટી વિભાગના clerk, computer operator, receptionist, BCA, BCom, PGDCA કરેલા તમામ ઉમેદવારોની ભરતી પણ મિત્રો આવી ચૂકી છે. જો આપ જોડાવા ઈચ્છતા હોય તો જરૂરથી આ જગ્યાઓ માટે એપ્લાય કરી શકો છો. આચાર્યની પણ અહીંયા જગ્યા છે મિત્રો, અને ફ્લોર હેડની પણ મિત્રો અહીંયા જગ્યા છે. સાથોસાથ સફાઈ કામદારની પણ વેકેન્સી આવેલી છે. ઉપરોક્ત તમામ વેકેન્સીઓ માટે મિત્રો આપને વાત કરી દઉં તો આપ ક્યાં યોગ્ય જો લાયકાત ધરાવો છો અને સંતોષકારક પગાર પણ આપને મળી રહેશે, જે માટે આપણે 10/3/2025ના સુધીમાં સંપૂર્ણ બાયોડેટા સાથે રૂબરૂ અરજી મોકલવાની છે. સ્કૂલ નોંધી લેજો મિત્રો, સંકલ્પ વિદ્યાલય, મોડર્ન ક્લાસીસ પાસે, 80 ફૂટ રોડ, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરની પ્રસારની પ્રતિષ્ઠિત સ્કૂલમાં 25 અને 26 માટે આગામી સ્ટાફની ભરતી કરવાની. સેકન્ડ જાહેરાત છે મિત્રો છે તક્ષશાલા વિદ્યાપીઠ, સ્ટાફ જોઈએ છે મિત્રો. બાલ મંદિર વિભાગ, પ્રાથમિક વિભાગમાં પીટીસી બીએડ કરેલા, પ્રી પ્રાઇમરી પીટીસી કરેલા ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. માધ્યમિક વિભાગની અંદર પણ મિત્રો વેકેન્સી આવી ગઈ છે. સંગીત શિક્ષક, સંગીત વિષયના જાણકાર હોય તેવા ઉમેદવાર અહીંયા અરજી કરી શકશે. ક્લાર્કની પણ ભરતી આવી ગઈ છે મિત્રો. ત્યાર પછી વાત કરીએ તો અલગ અલગ વિભાગની અંદર જે તે સ્ટાફ છે ભરવાનો છે, પટ્ટાવાળા છે, રિસેપ્શનિસ્ટ છે, બે બહેન જોઈએ છે અને એક ભાઈ જોઈએ છે, તો એ પણ આપ ધ્યાન રાખજો. તક્ષશિલા વિદ્યાપીઠની અંદર પ્રસ્તુત વેકેન્સી આવેલી છે મિત્રો, જે માટે આપે C-4114, Takshashila Chinmay ભાવાશ્રમ પાછળ, ભગવતી સર્કલ નજીક, કાળિયાબીડ, ભાવનગરમાં અરજી કરવાની છે. દિવસ 5ની અંદર જ મિત્રો 9થી 1માં અરજી ઉપરના સરનામે જે રૂબરૂ છે એ તમારે આપવા માટે જવાનું છે અને જે વિભાગમાં આપ અરજી કરવા માગો છો ક્રમાંક જોઈ લેજો, 1, 2, 3, 4, 5 અને 6 વિભાગની અલગ અલગ ભરતી છે, તે મુજબ આપની ઉમેદવારી નોંધાવશો. આપની જે અરજીમાં સ્પષ્ટ વિષય છે એ હોવો જરૂરી છે. ઘણા બધા નવા વિદ્યાર્થીઓ પણ હોઈ શકે છે અહીંયા, તો એવા પણ ચાલુ બીએડ કરતા હોય તેવા પણ પોતે ચોક્કસથી અરજી છે એ અહીં આપ નાખીને આપનું એમ્પ્લોયમેન્ટ છે એની શરૂઆત છે એ કરી શકો.